જય શ્રી રામ. આજે પોષ મહિનાની બીજ છે. આ તારીખ 1/1/2024, જાન્યુઆરી, પહેલો દિવસ જાન્યુઆરીનો. બીજ બીજે બીજ ઉગી છે. ઘણી બીજ સીધી થઈ ગઈ છે આ પોષ મહિનાની. મકર સંક્રાંતિ આવે એટલે બીજી પોષ અને મહા મહિનાની બીજ હાવ સીધી થઈ જાય એવું મારું અનુમાન છે. પોષ મહિનામાં બીજ ઘણી સીધી થઈ જાય છે, એટલે પૃથ્વી ઉત્તર બાજુ ગઈ છે. કારણ કે પૃથ્વી જે દિશામાં જાય છે એ દિશામાં પવન આવે છે. અત્યારે ઉત્તર બાજુથી પવન આવે છે, એટલે પૃથ્વી ઉત્તર બાજુ ગઈ ગણાય. અને બીજ બતાવે છે કે ઉત્તર બાજુ પૃથ્વી ગઈ છે. બીજ હવે હાવ સીધી થઈ છે. મહા મહિનાની બીજ હાવ સીધી થઈ જાય તે ઉત્તર બાજુ વધારે વહી જાય. મહાશિવરાત્રિ આવે એટલે રાત દી હરખા થઈ જાય, એટલે શરદ ઋતુમાં પૃથ્વી વહી જાય ને ધીરે ધીરે આગળ વધ્યા જાય. પછી એ રીતે બીજ નમતી જાય. બીજ બતાવે પૃથ્વી અને ચંદ્ર, ચંદ્રને પૃથ્વીનો પડછાયો છે, એટલે પૃથ્વી કઈ બાજુ છે એ આ બીજ બતાવી દે છે. કારણ કે વર્ષા ઋતુમાં હાવ આમ નમેલી હતી દરિયાની બાજુ, હજી શહેર નમેલી તો છે, પણ હવે એ શરદ ઋતુમાં આવી ગઈ છે ધીરે ધીરે પૃથ્વી. અને પવન તે મોસમી પવન શિયાળો વા થઈ ગયો છે. કારણ કે પૃથ્વી 12 મહિનામાં એક આંટો ફરે છે, એટલે શિયાળો શરદ ઋતુ આવતી નથી, શરદ ઋતુમાં પૃથ્વી જાય છે. જેમ વર્ષા ઋતુમાં પૃથ્વી જાય છે એ જ રીતે શરદ ઋતુમાં જાય છે. અને બીજ આમ બતાવે છે રેડી. અને બીજ હવે ધીરે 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 નમતી નમતી પછી હાવ છીતી થઈ જાય અને પછી આમ નમી જાય. મહા મહિના પછી ધીરે ધીરે ઉત્તર બાજુ બીજ નમશે, એટલે સમજવાનું કે પૃથ્વી હાવ વહી ગઈ ઉત્તર બાજુ, એટલે શરદ ઋતુમાં વહી જાય, એટલે એ રીતે બીજ બતાવે છે.
અને ત્રણ ઋતુ આવે છે આપણે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળો આવે તો એ પ્રમાણે બીજ બતાવે છે. ઉનાળો આવે તો હાવ સીધી બીજ થઈ જાય, પૃથ્વી સીધમાં હોય, સૂર્ય અને બીજ અને પૂનમ 2 દિવસ સમુદ્રમાં હોટ આવે છે. એટલે ચંદ્ર ને પૃથ્વી બીજને દી એક સીધમાં થાય બે, એટલે એને ખેંચાણ કરે, ખેંચાણ કરે એટલે જે બીજ અને અમાહમાં, બીજ અને પૂનમમાં વાદળા થાય છે. વાદળા 2 દી પછી બતાય, પણ એનું ગુરુત્વાકર્ષણ થયું હોય બીજને દી અને એક પૂનમને દી, પણ વાદળા બતાય 2-3 દીએ. એનું કારણ છે કે પૃથ્વીને ખેંચાણ કરે એટલે જળ ને વાયુ હાથમાં આવે, કારણ કે પૃથ્વી જમીન 30% છે, 70% તો જળ જ ભર્યું છે પૃથ્વી માથે. એટલે ચંદ્ર ખેંચાણ કરે, પૃથ્વી ચંદ્રને ખેંચે, એટલે બે લો ચમક જેવું છે. એટલે એની સીધમાં આવે પૂનમે ને અમાહે, એટલે અબૂઢ સમુદ્રમાં કહે ને, એ અબૂઢ સમુદ્રની સીધમાં આવે એટલે ખેંચાણ કરે, એટલે જળવાયુ ખેંચાય, એટલે એ પ્રમાણે કહોટા થાય છે અને ક્યાંક ક્યાંક છાંટા ખરે, એવું બધું. જય શ્રી રામ.